નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ તો
ગુજરાત સરકારનો સંકલ્પ, કોઈપણ નુકસાનગ્રસ્ત ખેડૂત વંચિત ન રહે. ખેડૂતોના હિતમાં જાહેર કરાયેલી ઐતિહાસિક દસ હજાર કરોડ ખેડૂતો રાહત પેકેજ હેઠળ અરજી કરવાની સમયમર્યાદા તારીખ જોઈએ તો પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાઈ. ગુજરાતનો કોઈ પણ નુકસાનગ્રસ્ત ખેડૂત સહાયથી વંચિત ન રહી જાય તે માટે માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તથા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીભાઈ સાથે વિચાર વિમર્શ બાદ ઓનલાઈન અરજી કરવાની સમયમર્યાદા સાત દિવસ વધારવાનો નિર્ણય કરાયો. હજુ પણ અરજી કરવાની બાકી હોય તે તમામ નુકસાનગ્રસ્ત ખેડૂતો ભાઈઓને સાત દિવસની અરજી લંબાવવામાં આવી છે.
આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા રહી.